અંકલેશ્વરના શક્કરપોર ગામે પાવર ગ્રીડ કોર્પોરેશનની કામગીરી ખેડૂતોએ અટકાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અંકલેશ્વરના શક્કરપોર ગામમાં પોલીસ પ્રોટેક્શન સાથે ઇલેક્ટ્રિક લાઇનનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું. આ અંગેની જાણ થતાની સાથે જ ખેડૂતો પહોંચી ગયા હતા અને વિરોધ નોંધાવી કામગીરી અટકાવી હતી. આ સમગ્ર વિવાદ અંગે ખેડૂત આગેવાન નિપુલ પટેલે જણાવ્યું હતું કે પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા અસરગ્રસ્ત ખેડૂતોને કેટલું વળતર ચૂકવાશે, ખેતરમાંથી કઈ જગ્યાએથી આ લાઈન જશે એ સહિતની માહિતી આપવામાં આવી નથી. આ બાબતે અગાઉ કલેક્ટરની રજૂઆત કરવામાં આવી હોવા છતાં કલેક્ટરે ઓર્ડર કરી પોલીસ પ્રોટેક્શન સાથે કામગીરી શરૂ કરાવી હતી, જેનો તેઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને આવનારા સમયમાં પણ યોગ્ય વળતર સહિતની માંગ ન સંતોષાય તો ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવાશે.
हुई।
इससे पहले तो आए थे ना आप, इससे पहले तो फार्मर्स लोगों को धमकी दे गए थे।
आप पहली हियरिंग थी, आप मुझे बता दें कि काम स्टार्ट होगा, पर हुआ क्या? नहीं हुआ ना।
सर, हम अगर हम हाजिर नहीं रहते ना तो
ऐसा नहीं है, तीन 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 हियरिंग हो रही है।
नहीं,
काम चालू हो जाता। हम हाजिर वहां नहीं थे
नहीं नहीं नहीं, ऐसा नहीं है।
हाँ,
आपके अलावा
अभी भी पुलिस लेके आए हैं।
एक मिनट, एक मिनट, एक मिनट।
तो पुलिस लेके मतलब क्या हुआ सर?
काम चालू किया क्या? हम 8 बजे से यहाँ पे हैं, अभी भी आप ही के लिए इंतजार कर रहे हैं।
एक बात बताइए सर,
नहीं, धमकी तो दी है ना सर, धमकी तो दी है ना।
सर धमकी नहीं है, अभी भी बात कर रहे हैं
नहीं, हियरिंग से
धमकी नहीं दी है,
सर।
पहले नहीं, आप नहीं थे, नहीं,
बिल्कुल नहीं,
सर बात कर रहे हैं
गलत मत बोलिए, गलत मत
कोई नहीं है,
हमने
बोलिए,
गलत नहीं है।
सर।
एक हियरिंग हुई थी।
धमकी दी है नहीं ना।
પ્રોસિજર છે પ્રશાસન માટે કે સહકાર નથી આપતા.
10(1 ની પ્રક્રિયા તમે પહેલા ફોલો કરી હતી।
દરેક પ્રક્રિયા ફોલો થઈ હોય તો જ કલેક્ટર સાહેબે.
1885 का एक्ट के तहत तो आप 10(1 की प्रक्रिया जब तक फॉलो नहीं कर सकते तब तक 16(1 कैसे लागू होगा? वो आपने लागू किस लिए किया है कि कलेक्टर के पास हम ऑर्डर करवा देते हैं, कलेक्टर के पास हम ऑर्डर करवा देते हैं, क्योंकि 1885 के एक्ट के अंदर ये जोगवाई है कि कलेक्टर को हमें काम करने की मंजूरी दे। आप सिर्फ काम करने की मंजूरी मांगने के लिए गए हैं। आपके अंदर थोड़ी भी सिंपैथी होगी तो आप उसके ये भी अर्जी कर सकते हैं कि आप कंपेंसेशन डिसाइड करके हमें मंजूरी दे। આજરોજ શક્કરપુર ગામે પાવર ગ્રીડ કોર્પોરેશનના કર્મચારીઓએ એક તરફી કલેક્ટર સાહેબના ઓર્ડરને લઈને પોલીસ લઈને ખેડૂતોને ધમકાવીને કામગીરી કરવા માટે આવેલ હતા. એમણે એક પણ પ્રકારની પ્રક્રિયા આજ દિન સુધી ફોલો કરી નથી. નોટિફિકેશનમાં કોઈ પણ ખેડૂતોનું નામ નથી, માત્ર ને માત્ર ગામનું નામ. ખેડૂતોને કલેક્ટર સાહેબની સામે જ્યારે પૂછવામાં આવ્યું કે અમને અમારા કયા ખેતરમાંથી કઈ જગ્યાએ રહીને લાઈન જાય છે, એનું પણ એમણે આજ દિન સુધી અમને કોઈ પણ જગ્યા બતાવેલ નહીં હતું. અને કલેક્ટર સાહેબને અમે કહ્યું હતું ને લેખિતમાં પણ આપેલું છે કે 10(1ની પ્રક્રિયા જ્યાં સુધી ફોલો નહીં થાય ત્યાં સુધી 16(1ની પ્રક્રિયા કરવામાં નહીં આવે. પણ કલેક્ટર સાહેબ અને જિલ્લા વહીવટી તંત્ર એમણે એક તરફી ઓર્ડર કરી દીધો. એમાં ઇલેક્ટ્રિસિટી એક્ટ 1885માં એવી જોગવાઈ છે કે કલેક્ટર સાહેબે વળતર નક્કી કરવાની જવાબદારી કલેક્ટર સાહેબની હોય છે અને ત્યાર પછી જ એમને પોલીસ પ્રોટેક્શનનો ઓર્ડર કરવામાં આવે છે. જે કલેક્ટર સાહેબે ઓર્ડર ફોલો કર્યા વગર પાવર ગ્રીડ કોર્પોરેશનને છૂટા હાથ પણ આપી દીધા છે.